આજના પવિત્ર દિવસે ધંધુકા શહેરમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ ઉત્સાહ અને ધાર્મિક ભાવનાથી ભરપૂર માહોલમાં ઉજવાઈ હતી. સમગ્ર શહેર જૈન ધર્મના પવિત્ર તેજથી ઝગમગતું બન્યું હતું. સવારથી જ જૈન ધર્મના લોકો મંદિરની આરતી, પૂજા અને વિશેષ વિધિમાં જોડાયા હતા. મહાવીર જયંતિ નિમિત્તે ભવ્ય વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક નાગરિકો, બાળકો અને વૃદ્ધો પરંપરાગત પોશાકમાં હાજર રહ્યા. વાદ્યયંત્રો અને ધર્મધ્વજ સાથે ભગવાન મહાવીરનો રથ શોભાયાત્રા રૂપે શહેરભરમાં ફરાવ્યો હતો. જય જયકારના ઘોષો અને મિચ્છામી દુક્કડમના ઉચ્ચારણથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. દરેક જૈન પરિવારોએ પરસ્પર મીઠાશથી મોં મીઠું કરી ભાઈચારાનું અનોખું દ્રષ્ટાંત પૂરું પાડ્યું. સામૂહિક ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ મળીને પવિત્ર પ્રસાદીનો આનંદ માણ્યો. આ પ્રસંગે ધર્મગુરુઓએ મહાવીર સ્વામીના અહિંસા, સત્ય અને ત્યાગના સંદેશ પર પ્રવચન આપ્યા. મહાવીર જયંતિની આ ભવ્ય ઉજવણી સમગ્ર ધંધુકામાં ધાર્મિક અને સાંસ્કૃતિક ઉજવણીના ઉત્સવ રૂપે નોંધાઈ રહી હતી. Reporter C કે બારડ.
આજે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે આપ સૌને હાર્દિક શુભેચ્છા.
હાર્દિક શુભેચ્છા.
આજે ધંધુકા જૈન સંઘમાં ભવ્યથી ભવ્ય મહાવીર જન્મ કલ્યાણનો વરઘોડો કાઢવામાં આવ્યો છે અને દરેકને જૈનતોરણને પાછળ પણ ગળું મોઢું મીઠું કરવામાં આવ્યું છે. બધાને લાડવાની પ્રભાવના કરવામાં આવી છે અને દરેક સકળ સંઘનું સ્વામી વચ્ચે રાખવામાં આવેલ છે. ખૂબ જ સુંદર રીતે આ સંઘનું ખૂબ જ સુંદર રીતે આ સંઘમાં ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે વરઘોડાનું.
પુસ્તકોમાં વેચાણ કરવામાં મીઠા મીઠું મોઢું.